નમસ્કાર, ખબર ગુજરાત સાથે હું છું આપની સાથે ડોક્ટર મહેન્દ્ર જાદવ. વાત કરીએ સમાચારની તો ahmedabadથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં ગુજરાતના લોકગાયક અને ભુવાજીના હુલામણા નામથી જાણીતા એવા વિજય સુવાળા અને તેમના ભાઈ યુવરાજ સુવાળા સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેમાં 50થી વધુ મિત્રો સાથે મળીને ઓઢવ વિસ્તારમાં હથિયાર સાથે એસ્ટેટ બ્રોકર અને ભાજપના પ્રદેશ સંયોજકનો હોદ્દો ધરાવતા દિનેશ દેસાઈની ઓફિસ પર હુમલો કર્યો હતો. ત્યારે હથિયાર સાથે 50થી વધુ લોકોનું ટોળું એકઠું થતા હાહાકાર મચી જવા પામ્યો હતો. જ્યાં એસ્ટેટ બ્રોકર દિનેશ અને વિજય સુવાળા પહેલા મિત્રો હતા, પરંતુ વર્ષ 2020થી બંને વચ્ચે અગમ્ય કારણોસર બોલાચાલી થઈ હતી. જ્યાં વિજય સુવાળા થોડા દિવસ પહેલા 20થી વધુ ગાડીઓ અને 10થી વધુ બાઇક પર મિત્રો સાથે ઓઢવમાં હથિયારો સાથે આવ્યા હતા. ત્યારે વિજય સુવાળા પણ હાલમાં ભાજપના કાર્યકર્તા છે. તેવામાં ઓઢવ વિસ્તારમાં આવેલી રબારી વસાહતમાં રહેતા અને જમીન લે વેચનો ધંધો કરતા એસ્ટેટ બ્રોકર દિનેશ દેસાઈએ ઓઢવ પોલીસ સ્ટેશનમાં વિજય ઉર્ફે સુવાળા, વિજય સુવાળા રબારી કે જ્યાં યુવરાજ ઉર્ફે યુવરાજ સુવાળા રબારી, રાજુ રબારી, વિક્કી, સુરેશ દેસાઈ, મહેશ દેસાઈ, જયેશ દેસાઈ, દિલીપ ઠાકોર, હિરેન દિલવાલા, જીગર ભરવાડ, નવઘણસિંહ ભાતીભા, રેન્ચુ ઉર્ફે શેઠ જે સહિત 40થી વધુ લોકો વિરુદ્ધ નામજોગ ધમકી અને હુમલાની કોશિશ કરવાની ફરિયાદ નોંધાઈ છે. ત્યારે આ સાથે જ વધુ માહિતી માટે ahmedabadથી સંવાદદાતા જયેશ જોડાઈ ગયા છે. જી જયેશ, વાત કરવામાં આવે કે લોકગાયક એવા વિજય સુવાળા જે છે તેની એક ઘટના સામે આવી છે કે 50થી વધુ લોકો સાથે જે હુમલો કરવાની ઘટના સામે આવી રહી છે, શું છે વધુ વિગત?
જે આપણે જણાવી દઉં કે જે ગઈકાલ રાતે જે લોકગાયક જે ahmedabadને જે ગુજરાતભરમાં જાણીતું નામ છે તે વિજય સુવાળા દ્વારા તેમના સાથીઓ દ્વારા જે હુમલો કરવાની વાત કરવાઈ છે તેને લઈને જે ભાજપના સંયોજક છે તેઓએ તેમના ઉપર ફરિયાદ કરી છે. એટલે કહી શકાય કે ભાજપના નેતાએ ભાજપના નેતા ઉપર જે હુમલો કરવાની કોશિશ કરી હતી અને તેની ફરિયાદ થઈ છે. અને સૌથી મોટી વાત એ છે કે 2 વર્ષ પહેલા જે આ જે મહેશ દેસાઈ, જે નીરજ દેસાઈ છે અને વિજય સુવાળા છે તે પોતે મિત્રો હતા. અમુક બાબતના લીધે અણબનાવ બનતા તે પોતાની દોસ્તી છે તે દુશ્મનીમાં બદલી હતી. અને ગઈકાલના રોજ ઓઢવની વાત કરીએ તો ઓઢવમાં વિજય સુવાળા તેના સાથીદારો સાથે ત્યાં મોડી રાતે ગયો હતો અને ટોળાઓ ભેગા કર્યા હતા અને જે કહેવા પ્રમાણે તેને મારી નાખવાની અને મારવાની વાતો થઈ રહી હતી ત્યારે દિનેશ દેસાઈ દ્વારા ઓઢવ પોલીસ સ્ટેશનમાં નામજોગ ફરિયાદ કરવામાં આવી છે. તેમાં વિજય સુવાળા, જે વિજય સુવાળાના ભાઈ છે તેના યુવરાજ સુવાળા, તેની ઉપર વિજય સુવાળા સાથે હંમેશા દેખાતા જે દિલીપ ઠાકોર છે તેના ઉપર અને બીજા 50 માણસો ઉપર જે ફરિયાદ છે તે નોંધાઈ છે. અને સૌથી મોટી વાત એ છે કે ભાજપના નેતાએ ભાજપના નેતા ઉપર ફરિયાદ કરી છે કે વિજય સુવાળા આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં જોડાયા હતા. જે દિનેશ દેસાઈ છે તે પણ ભાજપના સંયોજક છે. એટલે ખાસ કરીને જે એક મિત્રો હતા તે પેલા મિત્ર હતા અને એક જ સમાજના જે બે લોકો હતા તે મિત્ર હતા, પણ તેમાં પણ દુશ્મની થતા જે દુશ્મનીનો બદલો વાળવા માટે વિજય સુવાળા તેના સાથીદારો સાથે ત્યાં ઓઢવ આવ્યા હતા અને હાલ વાત કરીએ તો તેમના ઉપર જે ફરિયાદ છે તે ફરિયાદ નોંધવામાં આવી છે. વાત કરીએ તો વિજય સુવાળા હોય, વિજય સુવાળાના ભાઈ યુવરાજ સુવાળા અને અનેક બીજા 50 લોકો સામે જે ફરિયાદ છે તે નોંધવામાં આવી છે.
જયેશ, વધુ વાત કરવામાં આવે કે 2020માં વિજય અને દિનેશ વચ્ચે કોઈ કારણોસર બબાલ થઈ હતી, ત્યારે મહત્વપૂર્ણ છે કે આ બબાલ શું હતી અને જેના કારણે 50 લોકો સાથે ધસી આવી અને જે આ ઘટના પરિણામી છે, ત્યારે શું હોઈ શકે આ બનાવ જે છે?
જે વાત કરવામાં આવે કે વિજય સુવાળા અને જે દિનેશ દેસાઈ છે તે એક મિત્ર હતા, બંને ભાજપમાં જ હતા. આપમાંથી જે વિજય સુવાળા છે તે ભાજપમાં આવ્યા હતા અને દિનેશ દેસાઈ છે તે જમીન બ્રોકરિંગનું કામ કરી છે. પરંતુ સૂત્રોનું માનીએ તો એવું કહી શકાય છે કે જમીન દલાલીની બાબતમાં આ ઝઘડો થયો હતો. તે ઝઘડા પછી એકબીજાને ફોન ઉપર ધમકીઓ આપવામાં આવી હતી અને ગઈકાલ જે ઓઢવ વિસ્તારમાં જે દિનેશ દેસાઈના જે પિતાજી છે તેમના ઓફિસ ઓઢવમાં આવેલી છે, તે LIC નું કામકાજ કરે છે. ત્યાં ઓઢવમાં જે વિજય સુવાળા છે તે ગાડીઓના કાફલા સાથે ત્યાં પહોંચ્યો હતો અને જે સીસીટીવી સામે આવે છે, સીસીટીવીમાં 40 થી 50 લોકો છે તે દેખાઈ રહ્યા છે અને દિનેશ દેસાઈ દ્વારા તેના ઉપર કેસ કરવામાં આવે છે. નામજોગ જે ફરિયાદ છે તે નામજોગ જે ફરિયાદ કરવામાં આવે છે, પરંતુ હાલ હજી ચોક્કસ રીતે કહી શકાય તેવું કારણ બહાર નથી આવ્યું કે ઝઘડાનું મૂળ શું છે. અલગ અલગ કારણો હાલ ચર્ચા રહ્યા છે, પરંતુ કહી રહ્યા છે કે જમીન દલાલીની બાબતે અગાઉ આ ઝઘડો હતો, તે ઝઘડો છે તે ઝઘડો પૂરો કરવા માટે એકબીજા ઉપર જે ધમકીઓ અપાઈ રહી હતી અને ગઈકાલે વિજય સુવાળા અને તેના સાથીઓ દ્વારા જે આ ધમકી આપવા માટે હુમલો કરવા માટે ત્યાં પહોંચ્યા હતા.
જયેશ, વધુ વાત કરવામાં આવે કે જે પ્રકારની ઘટના બની છે તેને લઈને કહી શકાય ક્યાંક ને ક્યાંક કાયદો વ્યવસ્થા ahmedabadની છે તે પણ કથળતી હોય.
હજી કહી શકાય કે ભાજપના નેતાઓ જો આવી રીતે જે એક કહી શકાય કે દાદાગીરી કરી શકે, જે રસ્તા ઉપર પોતાની ધાક જમા ઉપર રસ્તા ઉપર ગાડીઓના કાફલા લાકડીઓ સાથે નીકળતા હોય તો જો આ ભાજપના નેતા જ આ રીતે કરતા હોય તો લુખ્ખાગીરી અને જે લુખ્ખા તત્વો છે તેમને પણ એક બળ મળી રહ્યું છે. કેમ કે જો આ લોકો ઉપર કાર્યવાહી ના થાય તો જે લુખ્ખા તત્વો છે તેઓ પણ છાકટા બની જશે. અને કહી શકાય કે જે રીતે કાયદો તો કાયદાનું કામ કરતો હોય છે, કાયદો સમાન બધા માટે હોય છે, પરંતુ આવનાર સમયમાં આ કેસમાં શું થાય છે તે જોવાનું રહ્યું. પણ સૌથી મોટી વાત એ છે કે જે વિજય સુવાળા સામે જે કેસ નોંધવામાં આવ્યો છે, સામેની બાજુથી હવે કેવા પગલા થાય છે અને આગળ શું થાય છે તે આવનાર સમય બતાવશે. પરંતુ આ જે મામલો છે તે હવે ક્યાં પહોંચે છે એ જોવાનું રહ્યું છે.
જયેશ, છેલ્લો એક પ્રશ્ન કે જ્યાં લોકગાયક છે વિજય સુવાળા, ત્યારે આ પ્રકારની જે ઘટના બની છે ત્યારે ક્યાંક ને ક્યાંક લોકગાયક છે તેની લોકપ્રિયતામાં ઘટાડો થઈ શકે?
હજી વાત કરવામાં આવે કે જે વિજય સુવાળા છે, આ હાજર થયો હતો જે ટ્રાફિક પોલીસના આગળ, ત્યારે પણ તેઓ ચર્ચામાં આવ્યા, પણ ત્યારે પણ તેવું કહેવામાં આવ્યું હતું કે ટ્રાફિક પોલીસને તેવી ધમકી આપી હતી. અને એ પછી જ્યારે આ લોકગાયક છે તે લોક નામના કમાય છે, અનેક સરકારી પ્રોગ્રામોમાં તે પ્રોગ્રામ આપતા હોય છે, ત્યારે જે રીતે આ રીતની ઘટના બનતી હોય છે ત્યારે એમના અલગ કેટલાય લાખો પ્રશંસકો હોય છે, તેઓ તેને અનુસરતા હોય છે. તો આ રીતનો જે વિડીયો આવ્યો છે ને આ રીતની જે વાત વહેતી થઈ છે તે કહી શકાય સમાજ ઉપર પણ અસર કરી શકે છે, કેમ કે તેમને લાખો ચાહનારા હોય છે, તેને ફોલો કરનારા હોય છે. અને જે કહી શકીએ કે લોકગાયક છે ને લોકગાયકમાં પણ હાલ જે અનેક લોકગાયક છે તેમાં પણ અનેક તર્ક વિતર્કો ચર્ચા રહી છે. સૌથી મોટી વાત એ કે જે રબારી સમાજ છે, જે રબારી સમાજના બંને ભાઈઓ છે એકબીજે ભાઈબંધો હતા અને રબારી સમાજના બંને યુવકો છે, એટલે આવનાર સમાજમાં સમાજ દ્વારા પણ કે સમાધાન કરાય છે કે કઈ રીતની વાત આગળ વધે છે તે આવનાર સમાજ બતાવશે.
જી Jayesh, જી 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 જયેશ, સમગ્ર માહિતી બદલ આભાર.
Thank you.
તો લોકગાયક વિજય સુવાળા સામે પોલીસ ફરિયાદ નોંધાઈ કે જ્યાં 50થી વધુ મિત્રો સાથે મળી હુમલા કર્યાનો આરોપ લગાવવામાં આવે છે. ત્યારે હુમલા સમયના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જ્યાં ભાજપ પ્રદેશ સંયોજક ઉપર હુમલો કર્યો કે જ્યાં હથિયાર સાથે હુમલો કર્યા હોવાના આરોપ લગાવવામાં આવ્યા છે.